મિત્રો, ડાયાબિટીસ એક ગંભીર રોગ છે, પણ તેનો ઈલાજ પણ શક્ય છે જો આપણી જીવનચર્યામાં બદલાવ કરવામાં આવે. નમસ્કાર, હું હિતાંશ, આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ડાયાબિટીસ એ દરેક ઘર કે પરિવારની અંદર જોવા મળતો એક કોમન રોગ પણ કહી શકાય. ચિંતા કરવાની આવશ્યકતા નથી. જો તમે આ શો જોઈ રહ્યા હો, તમારી સજગતા કેળવાશે તો તમે પણ ડાયાબિટીસને કંટ્રોલમાં રાખી શકો છો. મિત્રો, 14 નવેમ્બરના રોજ સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણી કરવામાં આવે છે. એટલે જ આજે દૂરદર્શનમાં આપણે આરોગ્ય કેફે અંતર્ગત આજે આપણે ડાયાબિટીસના રોગો, તેની સમસ્યા, તેના ઉપાયો અને કઈ રીતના તેને કંટ્રોલમાં લાવી શકાય આ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તેના લક્ષણો શું હોઈ શકે અને તેના સંભવિત ઉપાયો વિશે પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. આજે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં લાઇફસ્ટાઇલ નિષ્ણાત ડૉક્ટર ગુંજીતભાઈ પરમાર ઉપસ્થિત છે અને સાથે જ ગુંજીતભાઈ, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને સાથે જ ડાયાબિટીસ નિષ્ણાત ડૉક્ટર બંશીભાઈ સાબુ એ પણ ઉપસ્થિત છે. ડૉક્ટર બંશીજી, આપકા ભી સ્વાગત હૈ. સૌથી પહેલા બંશીભાઈ, આપણે એ જાણીએ કે આ ડાયાબિટીસ થવાના અત્યારે બહુ જ કોમન રોગ તરીકે પણ જોવા, ગંભીર તો છે જ, પરંતુ ઘણા બધા પરિવારોની અંદર એક એ જ થાય ને એટલે સૌથી પહેલો કયું આવે તો ભાઈ ડાયાબિટીસ છે. તો આ થવા પાછળનું કારણ શું, કયા કયા પરિબળો જવાબદાર છે?
તો બહુ સરસ તમે સવાલ કર્યો અને હું ધન્યવાદ કરું છું દૂરદર્શનનો કે એટલું ઇમ્પોર્ટન્ટ ટોપિકને આપણે આજે ડિસ્કસ કરીએ છીએ. પણ જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે તમે કીધી આજે કે ડાયાબિટીસ થતો આપણા ઘરોમાં 40-45ની ઉંમરમાં લોકોને જોવા મળે છે. પણ આના સાથે હું એક ખાસ વસ્તુ કહીશ કે ડાયાબિટીસ એક પ્રિવેન્ટેબલ ડિસઓર્ડર છે. ડાયાબિટીસ આપણે રોકી શકાય, અટકાવી શકાય એવું રોગ છે. એટલે યદિ મને ડાયાબિટીસ ના આવ્યો હોય અને મને ના આવે એને માટે હું પ્રયત્ન કરું તો ડાયાબિટીસ સંપૂર્ણ રૂપથી અટકાવી શકું. પણ ડાયાબિટીસ થવાનું કારણ શું? એટલા બધા લોકોને ડાયાબિટીસ થઈ રહ્યો કેમ છે? એનું મુખ્ય કારણ જે છે કે આપણા લોકો કમ્પેરેટિવલી આપણી ફિઝિકલ એક્ટિવિટી ઘણી ઓછી કરી કાઢી છે. જે day to day requirement of physical activity છે એ ઘણી ઓછી થઈ ગઈ. એને કારણે આપણી સ્થૂળતા, જે આપણો વજનમાં વિસરલ ફેટ વધવાનું કારણ છે, મુખ્ય કારણ છે. આપણું જીવન વધારે પડતું બેઠાડું જીવન છે, વધારે પડતા સમયે આપણે બેઠા રહીએ છીએ, એ એનું મુખ્ય કારણ છે. અને આના સાથે જે આપણો ખોરાક છે, એ ખોરાકમાં આપણા કાર્બોહાઈડ્રેટનો કન્ઝપ્શન ખૂબ વધારે છે. જે આપણા ખોરાકના અંદર વધારે પડતી જે ધાનની વસ્તુ ખાઈએ છીએ, ચાહે બ્રેડના રૂપમાં હોય કે થેપલો હોય કે આપણે ભાખરી હોય, એ જ વસ્તુ આપણે ખાવામાં હોય. આખું નોર્થ, સાઉથ ઓર ઇન્ડિયાના કોઈ બી ભાગમાં જાઓ, ઇડલી યા પરાઠા હોય. એટલે એના આપણો ખોરાક જે છે એ એક્સ્ટ્રાઓર્ડિનરી ધીમે ધીમે વધતી જાય છે. કન્ફેક્શનરી આઇટમ આપણા બાળકોમાં અને આપણા બધામાં ખાવામાં વધતા જાય છે અને સામે આપણી ફિઝિકલ એક્ટિવિટી એના સામે ખૂબ ઓછી થઈ જાય છે. એક સિમ્પલ વસ્તુ છે કે જેનાથી આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ કે કોણ માણસને ડાયાબિટીસ થવાની શક્યતા છે યા નહીં છે. આપણે આપણા પેટનો ઘેરાવ લઈએ. યદિ પેટનો ઘેરાવ તમારી હાઇટ કરતાં અડધાથી વધારે હોય, મારી હાઇટ 170 સેન્ટીમીટર હોય અને મારો પેટનો ઘેરાવ 85 સેન્ટીમીટર કરતાં વધારે હોય, તો મને ડાયાબિટીસ થવાની શક્યતા વધી જાય. હવે આને સાથે બીજા બધા કેલ્ક્યુલેશન કરીએ અમે, એજ હોય, ફેમિલી હિસ્ટ્રી હોય, તમારે બીજા કંઈ કારણો હોઈ શકે, પણ આ એક બહુ સિમ્પલ કેલ્ક્યુલેશન છે. એટલે આપણે આખા જગતમાં લોકોને એવું જાણી શકીએ કે તમને વધારે સંભાવના છે અને તમે તમારો ડાયાબિટીસ પ્રિવેન્શન માટે શું કરવું જોઈએ.
એટલે બહુ તમે એક સારું અને સચોટ કે ભાઈ, તમે ઘરે બેઠા પણ તમારે માપવું હોય તો તમારી હાઇટના અનુપાતની અંદર તમારી કમરને માપો તો તમે એક બહુ સારું એક માર્કર છે બિલકુલ, કે જેનાથી તમને ખબર પડે કે ભાઈ ઓકે, સંભાવના છે તો સચેત થઈ જાઓ, જાગૃત થઈ જાઓ.
માર્કર છે.
ગુંજીતભાઈ, અહીંયા જાણવાની ઈચ્છા થાય કે ડાયાબિટીસ થાય તો એનાથી જીવનશૈલી ઉપર કેવા કેવા પ્રકારની અસર પડતી હોય, એક બાબત આપ પહેલા જણાવો.
ડાયાબિટીસના પેશન્ટને ખાસ કરીને કોમ્પ્લિકેશન થવાની શક્યતા ઘણી વધી જતી હોય છે, જેમ કે કિડનીને ડેમેજ થવાની શક્યતા, આંખનો પડદો ડેમેજ થવાની શક્યતા, પગમાં ઝણઝણાટી થાય, હાર્ટ એટેક, બ્રેન સ્ટ્રોક આવવાની પોસિબિલિટી ઘણી વધી જાય. સાથે એવું જોવા મળ્યું છે કે ડાયાબિટીસના પેશન્ટ, ખાસ કરીને જેને અનકંટ્રોલ રહેતું હોય, લાંબા ટાઈમથી ડાયાબિટીસ હોય, એ લોકોને ડિપ્રેશન, એન્ઝાયટી, સોશિયલ સ્ટિગ્મા, થોડા અલગ થલગ એ લોકોને એવું ફિલિંગ આવતું હોય, કારણ કે ડાયટ વગેરે જે ફોલો કરવાનું હોય છે, ઘણીવાર એ લોકોને અંદરથી એવું ગિલ્ટ ફિલિંગ આવતું હોય કે હું કોઈ ફેસ્ટિવલ એન્જોય નથી કરી શકતો, ફંક્શન છે ઘરમાં, કોઈ ફંક્શન હોય કે એન્જોય ના કરી શકે, થોડું અલગ થલગ ફિલિંગ, એટલે થોડું સોશિયલી આઇસોલેટેડ ફીલ કરતા હોય છે. આ રીતનો એનો પ્રોબ્લેમ લોકો, એનો ચેલેન્જીસ લોકો ફેસ કરતા હોય છે. બીજું, સાથે મેડિસિનનો એક્સપેન્સીસ બી લોકો ઘણો લોડ પડતો હોય છે. તો જેમ સરે કીધું કે પ્રિવેન્ટિવ એસ્પેક્ટ પર પણ આપણે વધારે ધ્યાન આપવાનું છે. તો આ બધા મેઇન મેઇન ચેલેન્જીસ લોકો ફેસ કરી રહ્યા છે અત્યારે.
જી બિલકુલ. બંસીભાઈ, આપણે જેમ ગુંજીતભાઈએ વાત કરી કે આખા ડાયાબિટીસના પ્રાથમિક લક્ષણો જોયા પછી ભાઈ ડિટેક્ટ થાય છે એટલે તરત એ પ્રાઇમરી સ્ટેજની અંદર એ કયા કયા પ્રકારનું કરે તો એને ખબર પડે કે ભાઈ મને ડાયાબિટીસ ડિટેક્ટ થયો છે.
હવે ડાયાબિટીસ છે ને એ બિના લક્ષણવાળો રોગ છે.
હમ હમ
એમ જ આપણે ખબર છે તીન જાતના રોગ હોય.
હમ
એક આપણને શરીરમાં તકલીફ હોય એટલે આપણે ડૉક્ટર પાસે જઈએ, તાવ આવી ગયો હોય, ફ્રેક્ચર થઈ ગયો હોય, દુખાવો હોય. બીજો જાતનો એવું છે કે જેમાં રિલેટિવ લઈ જાય, કોઈ મૂર્છિત થઈ ગયો હોય, કોઈને મિર્ગી આવી હોય યા કોઈ પાગલપણ કરતો હોય. પણ જે ત્રીજો ટાઈપનો રોગ છે જેમાં ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર, એ બાયોકેમિકલ રોગ છે. એટલે પેશન્ટને કોઈ કમ્પ્લેન ના હોય, આપણે શોધીને આપ્યો હોય કે તમને તકલીફ છે, તમારા શરીરમાં શુગરનું પ્રમાણ વધારે બતાવે છે, તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ વધારે છે, તમને બ્લડ પ્રેશર વધારે છે, 90% ટાઈમમાં એ લોકોને કોઈ કમ્પ્લેન ના હોય. એટલે આપની જાગૃતતા આપણે વધારે વધારવાની હોય. હવે જે આપણે દીમક છે જે લકડીમાં લાગેલો હોય, જ્યારે સ્ટાર્ટિંગની સ્ટેજમાં આપણને ખબર ના પડે, પણ આપણને ખબર છે કે એ દીમક યદિ વધી જશે તો એ આખો લાકડાને ખરાબ કરી કાઢશે, ને કહેવાય આ લાકડાને ખરાબ કરશે, આખો ફર્નિચર આખું બગડી જશે.
ટ્રુ.
એને આપણે અર્લી સ્ટેજ પર ડિટેક્ટ કરવું પડે, એનો કંટ્રોલ કરવું પડે. અને સિમિલરલી ડાયાબિટીસના અર્લીએસ્ટ લક્ષણમાં એવું હોય કે આપણને હિન્દુસ્તાનમાં 25 વર્ષથી પછીની ઉંમરમાં દર વર્ષે પોતાનું શુગર ટેસ્ટિંગ કરાવવું પડે. This is what ICMR recommendation.
hmm.
પહેલાં એ 30 વર્ષથી ઉપર હતો, અમે સ્ટડી કરી નેશનલ લેવલ ઉપર અને એના અંદર એવું કર્યું કે 25થી ઓછા લોકોને બી ડાયાબિટીસનું પ્રમાણ વધતું જાય છે.
ઓહો.
એટલે ખરેખર એક શુગરની રિપોર્ટિંગ 25થી વધારે કરવી જોઈએ, 25ની ઉંમર પછી.
હમ.
અને તમે જોયો છો કે હેલ્થ ચેકઅપમાં અમારા મેક્સિમમ પેશન્ટ હેલ્થ ચેકઅપના થ્રુ આવે છે કે સાહેબ, રૂટીનમાં હેલ્થ ચેકઅપ કરાવવા ગયા અને શુગર આવ્યો 250, 300, મને તો કોઈ સિમ્ટમ હતો જ નહીં.
હમ.
પણ થોડા ઘણા લોકોને સિમ્ટમ બી હોય છે અને સિમ્ટમમાં શું હોય? આમ overall they don't feel good, weakness, feeling not good and weakness જેવું ફિલિંગ થઈ શકે. યુરિનની વારંવાર ફ્રિકવન્સી વધી શકે, રાત્રે વારંવાર યુરિન જવાની ઈચ્છા થાય, દિવસમાં ખાવાની ઈચ્છા વધારે થાય, વારંવાર ભૂખ લાગે, એવા બધા નોન સ્પેસિફિક સિમ્ટમ હોય.
હમ.
ઘણા બધાના આનાથી વધારે બી હોઈ શકે. ઇન્ફેક્શન હોય, પેશાબની જગ્યાએ ઇન્ફેક્શન આવે, ફ્રોઝન શોલ્ડર થઈ જાય અને સિવાય સિવિયર ઇન્ફેક્શન સાથે બી આવી શકે. સો ડાયાબિટીસના બહુ વેરિડ સિમ્ટમ હોય અમારા પાસે જે જોવા મળતા હોય. પણ હું ખાસ કરીને એવું કહીશ કે આ ડિઝીઝ વિધાઉટ સિમ્ટમ છે, એટલે આપણાનું ધ્યાન વધારે સારું રાખવું જોઈએ.
બિલકુલ. ગુંજીતભાઈ, અત્યારના વિશેષ કરીને યુવાઓની અંદર અને થોડાક મોટા, એટલે જેની એજ 25થી લઈને 40 સુધીની છે, એ એજ ગ્રુપની અંદર એની લાઈફસ્ટાઈલ જે ડેલી છે, એવી કઈ કઈ એની બેડ હેબિટ્સ છે કે જે એને ડાયાબિટીસ તરફ દોરી જતી હોય છે?
જી જી બિલકુલ, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો અને બહુ અગત્યનો પ્રશ્ન છે.
હમ.
6 મેઇન વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આ 6 વસ્તુ જેમાં શું ખાવ છો તમે, કેવી રીતના ખાવ છો, તમને એક્ટિવિટી અને એક્સરસાઇઝ વચ્ચેનો ડિફરન્સ ખબર હોવી જોઈએ. ઘણાવાર પેશન્ટો અમને કહે કે અમારું તો કામ જ એટલું દોડાદોડીવાળું છે, અમે તો, લેડીઝો પણ કહેતી હોય કે અમે દૂધ લેવા જઈએ, શાકભાજી લેવા જઈએ, જેન્ટ્સનું વર્ક એવું હોય તો કે અમે સીડી ચડીએ છીએ, આ તે સ્ટેપ્સ ને એવું. પણ ખરેખર એ તમારી એક્ટિવિટી છે, તમારી બોડી એડેપ્ટ કરી લીધી છે.
હમ.
તમારે એનાથી બિયોન્ડ જઈને કંઈક તમારી ફિટનેસ માટે ઇમ્પોર્ટન્ટ કરવું પડે. અને ફિટનેસના પણ 3 અગત્યના પિલર છે: સ્ટ્રેચિંગ, તમારો સ્ટેમિના, એન્ડ્યુરન્સ અને ત્રીજું ફ્લેક્સિબિલિટી.
હમ.
અને તમારી મેન્ટલ ટફનેસ. ખાલી વોકિંગ કરવાથી તમારું સુગર નહીં ઘટે કે તમારી ફેટ નહીં ઘટે. આ પણ એક બહુ જ બહુ મિથ છે કે ભાઈ, વોકિંગ અમે તો એક કલાક કરીએ છીએ, પણ એનાથી તમારો સ્ટેમિના અને એન્ડ્યુરન્સ વધશે, ખાલી હાર્ટ અને ફેફસા મજબૂત થશે? તમારે થોડી સ્ટ્રેન્થ ટ્રેનિંગ પણ એડ કરવી જ પડે, ફ્લેક્સિબિલિટી જોઈન્ટની એડ કરવી જ પડે અને મેન્ટલ ફિટનેસ પણ એટલી જ અગત્યની. એ સાથે સાથે તમારી સ્લીપ પણ બહુ અગત્યની છે, કારણ કે આજકાલના યંગ જનરેશનમાં મોડી રાત સુધી મોબાઈલ જોવા, એ લોકો કે અમે 12-1 વાગે ઊંઘીને સવારે 9 વાગે ઉઠીએ છીએ, પણ એ 8-9 કલાકની ઊંઘ કોઈ કામની નથી, કારણ કે આઈડિયલ જે બેન્કેબલ ટાઈમ છે સુવાનો એ રાત્રે 10થી સવારે 6નો છે. એમાં તમારું પ્રોપર મેલેટોનિન સિક્રેટ થતું હોય છે. તમે 12 વાગે સૂઈને 9 વાગે ઉઠો તો એ તમારી સર્કેડિયન રિધમ, જે બાયોલોજીકલ ક્લોક છે, ડિસ્ટર્બ થઈ જાય.
હમ હમ
બીજું, સ્ટ્રેસ, ઇમોશન્સ અને તમારું સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ કેવું છે એ પણ બહુ અગત્યનું છે. તમે ગમે એટલું સારું ખોરાક લો, ગમે એટલી સારી એક્સરસાઇઝ કરો, પણ તમને જો સ્ટ્રેસ, ઇમોશન્સ હોય, કન્ટિન્યુઅસ સ્ટ્રેસફુલ વાતાવરણમાં રહેતા હો, તો પણ તમને નેગેટિવ ઇમોશન્સ પણ બોડી ઉપર ઇફેક્ટ કરે જ છે.
હમ
આના પણ સાયન્ટિફિકલી ઘણા રિસર્ચ થઈ ચૂક્યા છે. હું તમને એક એક્ઝામ્પલ બે આપીને હું તમને સમજાવું. સૌરવ ગાંગુલીનું નામ બધાએ સાંભળ્યું છે, જે ઇન્ડિયન ક્રિકેટ ટીમના કેપ્ટન હતા. એમની બે વાર એન્જિયોપ્લાસ્ટી થઈ ગઈ. હવે જે વ્યક્તિ સારામાં સારું ડાયટ, એક્સરસાઇઝ, ડિસિપ્લિનવાળી લાઈફ છતાં પણ એને બે વાર એન્જિયોપ્લાસ્ટી કરવી પડી. The only reason કે એમનું સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ સ્ટ્રેસવાળું હશે, નેગેટિવ ઇમોશન, સ્લીપ ડિસ્ટર્બ, આ બધું ઇમ્પોર્ટન્ટ છે. બીજું તાજેતરનું જે એક એક્ઝામ્પલ, નિખિલ કામત, જે ઝેરોધા કંપનીના ફાઉન્ડર, સ્ટોક માર્કેટની એપ્લિકેશનની કંપની છે, 45 યર એમની એજ, રોજે 1.5 કલાક જીમમાં જાય, સારામાં સારો ખોરાક લે, એમને બ્રેન સ્ટ્રોક આવ્યો. તો જ્યારે આઈસીયુમાંથી રિકવર થતા હતા ત્યારે એમનો ઇન્ટરવ્યૂ લીધો કે ભાઈ, તમે તો આટલું સરસ ડાયટ, એક્સરસાઇઝ, તો એમણે કીધું કે ભાઈ, મારી સ્લીપ ડિસ્ટર્બ હતી ને કામનું બહુ પ્રેશર હતું.
હમ હમ જી, બિલકુલ.
તો આ વસ્તુ બહુ અગત્યની છે યંગ જનરેશન માટે ખાસ કરીને.
દર્શકો, આપને પણ જો આપના પરિવારમાં પણ કોઈને ડાયાબિટીસ અથવા આપ આ વિશે જાણવા ઈચ્છતા હો તો સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. અમારી સાથે એક દર્શક મિત્ર જોડાય છે લીંબડીથી, ગોવિંદભાઈ. જી ગોવિંદભાઈ, આપનો સવાલ જણાવો.
સર, આમાં ડાયાબિટીસમાં, હેલો,
હા,
જી
હા, બોલો.
સાંભળીએ છે.
જી, બોલો બોલો.
ડાયાબિટીસમાં આપણે આયુર્વેદની દવાઓ ઉપર કેટલું ધ્યાન રાખી શકીએ?
જી.
સો આયુર્વેદિક મેડિસિન્સ એક અલગ પેથી છે અને હું એવું નથી કહેતો કે આયુર્વેદિક મેડિસિન્સ ના લેવી જોઈએ, લેકિન આયુર્વેદિક મેડિસિન્સનો જે પ્રમાણે જ્યારે ત્યારે એની શોધ થઈ હશે એ અને આજની મોડર્ન મેડિસિનના અંદર રિસર્ચનો ઘણો બધો ડિફરન્સ છે. બીજું, એ ટાઈમ આપણી લાઈફસ્ટાઈલ અલગ હતી અને આજે લાઈફસ્ટાઈલ અલગ છે. ખરેખર જે ટાઈપ 2 ડાયાબિટીસ જે જન્મ્યો છે, છેલ્લા 50 વર્ષનો જ રોગ છે. તમે 1970 પહેલાંનો જો તો લોકોમાં એટલો ડાયાબિટીસ નતો, એને કમ્પ્લીટલી લાઈફસ્ટાઈલના કારણે લાસ્ટ 50 યર્સમાં જ આપણને ડાયાબિટીસ થયો.
આયુર્વેદા કે નેચરોપેથી તો આપણે વર્ષોથી આપણને એ જ વસ્તુ શીખવાડે છે કે આપણને આપણી સરસ લાઈફસ્ટાઈલ રાખવી જોઈએ. આ તકલીફ લાઈફસ્ટાઈલ બદલ્યા કારણ આ ડાયાબિટીસ થઈ છે, એટલે મને હવે નથી લાગતું કે આના કારણે કોઈ ગોળી કે દવા થઈ શકે. એ લાઈફસ્ટાઈલ યદિ આપણા નેચરોપેથીવાળી કે આયુર્વેદિક જે લાઈફસ્ટાઈલ છે એ આપણા જીવનમાં આપણે રેગ્યુલરમાં ઉતારી લઈએ, જેવી રીતે યોગા છે આપણા જીવનના ભાગરૂપે બનાવી લઈએ, તો કદાચ આપણને ડાયાબિટીસ થાય જ નહીં. એટલે I will say it is more for a preventive aspect. But જે મેડિસિન જે એ લોકોની રિકમેન્ડેડ છે, જે અમે આઈસીએમઆરના અંદર 200 ડિફરન્ટ ટાઈપ ઓફ આયુર્વેદિક મેડિસિનનો, હર્બલ મેડિસિન્સનો રિસર્ચ કર્યો, પણ કોઈ બી દવાનો માત્રા HbA1cને 0.4, 0.5થી વધારે ઘટાડી નહીં શકે. હવે આમાં ચાહે લીમડો હોય કે ચાહે એમાં આપણી કોઈ ગુઠલી હોય, પણ એ બધી દવાઓનો અસર શુગર માટે ઘટાડવા માટે 0.4થી વધારે નથી ઘટતો. એટલે વધારે પડતા દર્દીઓને એ કોઈ બી મેડિસિન શુગર કંટ્રોલ કરવા માટે વ્યાજબી નથી. પણ એમની જે લાઈફસ્ટાઈલ છે એ યદિ આપણે એડેપ્ટ કરીએ તો 100% શુગરમાં ફાયદો થાય યા ઘણા બધાનો ડાયાબિટીસ કંટ્રોલ થાય યા થાય જ નહીં.
જી જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે, મગનભાઈ રાજકોટથી. મગનભાઈ, પ્રશ્ન જણાવો આપનો. જી
ડાયાબિટીસ, હમણાં સાહેબે વાત કરી કે ભાઈ ડાયાબિટીસ છે એ સ્ટ્રેસથી થાય. હવે અત્યારની આ ફાસ્ટ લાઈફમાં સ્ટ્રેસ તો મેઇન છે, સ્ટ્રેસ વગર તો માણસની લાઈફ જ નથી, એવી ટાઈપની લાઈફ થઈ ગઈ છે. તો એના માટે શું કરવું?
જી બિલકુલ, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. પહેલાં તો સ્ટ્રેસ શેનો છે તમારે આઈડેન્ટિફાઈ કરવું જોઈએ. અને બીજી વસ્તુ મેં અહીંયા જોઈ છે કે લોકો ડાયાબિટીસ કેમ મટાડવો ને એની પાછળ વધારે અત્યારે લોકો ઇન્ફોર્મેશન ઓવરડોઝ થઈ ગયો છે YouTube પર. પણ તમારે શા માટે ક્યોર કરવું છે ને વાય ઇમ્પોર્ટન્ટ છે, how to એટલું ઇમ્પોર્ટન્ટ નથી. પહેલાં તમે તમારો વાય શોધો, તમારા ગોલ સેટ કરો, ગ્રેટિટ્યૂડની ભાવના રાખો, રોજે ડાયરી લખો કે આજની તારીખમાં શું સારું થયું, આ બધી વસ્તુ નાની નાની વસ્તુ છે. 10 મિનિટ ખાલી બેસીને ડીપ બ્રિધિંગ કરો, તમારી પાસે શું પોઝિટિવ વસ્તુ છે એના ઉપર વધારે ફોકસ કરો. સોશિયલ મીડિયાના જમાનામાં આજે લોકો એટલા ઇનસિક્યોર, ફોમો થઈ રહ્યું છે, ફિયર ઓફ મિસિંગ આઉટ, કે ભાઈ અમે રહી ગયા, અમે રહી ગયા. પણ એ બે ફોટા સારા મૂકે છે, એની પાછળ એને કેટલી મહેનત કરતો હોય છે ખાલી બે. તો આ બધા ઘણા બધા ફેક્ટર છે, પણ ઇનસિક્યુરિટી અને સ્ટ્રેસ, આ એન્ઝાયટી સોશિયલ લાઈફમાં પણ ઘણી બધી લોકોમાં ફટાફટ ફાસ્ટ પૈસા કમાવાની બી ઘણું અત્યારે જોવા મળી રહ્યું છે અને એના કારણે બધા અનડ્યુ સ્ટ્રેસ આવી રહ્યા છે. પણ જો તમે સારા રિલેશનશીપ રાખો, તમારા શરીરનું ધ્યાન રાખો, તો તમારા ઇમોશન સારા રહે, તમારા રિલેશન આસપાસના લોકો જોડે સારા રહે, તો અલ્ટિમેટલી આ તમારો સ્ટ્રેસ ઓટોમેટિક ઓછો થઈ જશે.
બંસીભાઈ, એક જે આની અંદર વાત આવી દર્શકની કે ભાઈ સ્ટ્રેસ વગર તો ચાલે નહીં, કામ પણ કરવાનું છે, આર્થિક, સામાજિક, વ્યાવસાયિક, પારિવારિક, આ ચારેય બાબતોને સેટ કરીને સ્ટ્રેસ ના આવે એટલે પહેલા તો એ જણાવો કે ભાઈ સ્ટ્રેસની હમ
સો એ આપણે ખરેખર જીવનમાં દરેક વસ્તુનો આનંદ આવવો જોઈએ.
હમ
યદિ આપણે કોઈ બી કામ આનંદ વગર કરતા હોઈએ તો એનો સ્ટ્રેસ થાય. સપોઝ કરો હું અત્યારે સ્ટુડિયોમાં આવ્યો અને હું બહુ સ્ટ્રેસફુલ સિચ્યુએશન, હું ક્લિનિકમાં પેશન્ટ બેઠા છે, બહાર લોકો બેઠા છે, મારા ફોન આવતા છે અને હું સ્ટ્રેસ સાથે કરું તો હું એનો આનંદ ના ભોગવી શકું.
હમ હમ
જે વસ્તુ હું ખરેખર કહેવા આવ્યો છું એનો મને આનંદ આવવો જોઈએ. એટલે આપણા જીવનનો દરેક કામ, ચાહે આપણે વ્યવસાયિક કામ હોય, આપણો સામાજિક હોય, આપણે કોઈને મળવા જઈએ, આપણે જે કંઈ કામ કરીએ એનો ખૂબ આનંદ આવવો જોઈએ. હું મારા પેશન્ટ દર્દી જોઈએ છે આપણા ક્લિનિકમાં, એનો ખૂબ આનંદ આવવો જોઈએ. એટલે પોતાનો જોબ સેટિસ્ફેક્શન ખૂબ સારું હોવું જોઈએ. અને હું દરેકને એવું કહું છું કે આપણને આપણા જોબ પરથી ખૂબ માન હોવું જોઈએ કે ભગવાન આપણને એવું આપ્યો છે કે આના માટે આપણે આ કરી શકીએ છીએ, અને એનો આનંદ કરવાથી સ્ટ્રેસનો લેવલ ખૂબ ઓછો થઈ જાય. જે કંઈ આપણને મળી રહ્યો છે એનો આપણને ગ્રેટિટ્યૂડ હોવું જોઈએ, જે સાહેબ કીધું છે એનાથી આપણને ખૂબ આનંદ થાય અને આપણો સ્ટ્રેસ લેવલ 100% ઘટી શકે છે.
હમ જી ગુંજીતભાઈ, અહીંયા લાઈફસ્ટાઈલની સાથે સાથે જોડાયેલી એક બહુ મહત્વપૂર્ણ બાબત એટલે આહાર. તો પ્રિવેન્શનની જ્યારે વાત આપણે કરીએ છીએ તો એવો કયો કયો આહાર છે કે જે એક તો ડિટેક્ટ થઈ ગયા છે તો શું લેવો જોઈએ અને નથી તો પ્રિવેન્શનના ભાગરૂપે કયો લેવો જોઈએ?
બિલકુલ આ પણ સરસ પ્રશ્ન પૂછ્યો. ખાસ કરીને અહીંયા ગુજરાતમાં લોકોનું છે ને મિસ્ટેક ક્યાં કરતા હોઈએ છીએ એવું જો મોર્નિંગ સવારે નાસ્તામાં જ સીધું ચા જોડે ભાખરી રોટલી ખાતા હોય, ખાખરો લેતા હોય, ટોસ્ટ બિસ્કિટ, ખારી બિસ્કિટ, ચવાણું, મમરા, આ જ વસ્તુ સવારે અથવા સાંજે નાસ્તામાં લેતા હોય. તો તમારો પહેલો જે બ્રેકફાસ્ટ છે એકદમ પ્રોટીનવાળો હોવો જોઈએ અને પહેલી ક્યારેય ચા ના જવી જોઈએ તમારે, કારણ કે ગુડ બેક્ટેરિયા છે એ તમે ડેસ્ટ્રોય કરો છો, સુગરવાળી ચા, મિલ્કવાળી લો છો, બરાબર. ખાવામાં તમારે પ્રોટીનની માત્રા વધારવી પડે. દર 2-3 કલાકે પોર્શન સાઇઝ ઓછી રાખીને ખાવાનું, પણ એવું ખાવાનું કે એમાં કાર્બોહાઈડ્રેટ અને ફેટ ઓછું હોય, જેમ સાહેબે કીધું. તો આપણા કલ્ચરમાં કેવું છે, ઘઉંની રોટલી બપોરે બી ખાતા હોય, રાત્રે પણ હું જ્યારે હિસ્ટ્રી લેતો હોઉં પેશન્ટ ત્યારે રાત્રે પણ એ લોકો રોટલી ખાતા હોય. તો જમવાની પહેલાં કમ્પલસરી સલાડ લેવું જોઈએ. પ્રોટીન અઠવાડિયામાં 2થી 3 વાર બપોરની સબ્જી, કઠોળ, સવાર સાંજના નાસ્તામાં તમે પોપકોર્ન, ચણા, મખાના છે, ડ્રાયફ્રૂટ છે, કોઈ ફ્રૂટ લઈ શકો મિડ મોર્નિંગમાં 11 વાગ્યાની આસપાસ. તો આ બધી વસ્તુ છે ધ્યાન રાખવું અને બહારનું બને ત્યાં સુધી એવોઇડ કરવું જોઈએ. તો આપણે એ રીતનું અને બહારનું બી આપણી હેબિટ બદલવી અઘરી છે. તમે કોઈ સારી કમ્યુનિટી અથવા સારા માણસો જોડે જોડાશો તો જ એ તમારી હેબિટ ચેન્જ થશે. અને એને સાહેબે કીધું એમ લાઈફસ્ટાઈલ બદલવાની જરૂર છે. આ કોઈ ટેમ્પરરી 2-3 મહિના ફોલો કરીને તમે કંટ્રોલ કરી લેશો ડાયાબિટીસ, તો 6 મહિના પછી જ્યાં હતા ત્યાં જ આવી જશો. જ્યાં સુધી લાઈફસ્ટાઈલ બદલવા માટે તમારી હેબિટને માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર છે.
જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે બનાસકાંઠાથી, માલાભાઈ.
જી.
જી, સવાલ જણાવો આપનો.
સાહેબ, આપણે કોલેસ્ટ્રોલની જે ટેબ્લેટ આવે લેવાથી ડાયાબિટીસ થાય? અને હું રોજ 7 કિલોમીટર ચાલું છું વહેલા, તો એનાથી કોઈ ડાયાબિટીસ એનો લાભ ખરી એમ?
સો સ્ટેટિન જે કોલેસ્ટ્રોલ ઘટાડવાની દવા છે જે લોકોને ડાયાબિટીસ થવાની શક્યતા હોય એની સ્લાઇટલી એનાથી શુગર વધી શકે ખરું, પણ એ દવા જ રિસ્પોન્સિબલ છે ડાયાબિટીસ માટે એ બરાબર નથી. કંઈ વ્યાજબી વર્ડ બરાબર નથી કે ભાઈ સ્ટેટિનને કારણે કોઈનો ડાયાબિટીસ થઈ ગયો. પણ યસ, ડેફિનેટલી યદિ અનમાસ્કિંગ થઈ જાય, એટલે તમારો sugar level already higher side પર હોય તો એ ફલાણા વધી શકે અને આપણને ડાયાબિટીસ ડિટેક્ટ થાય. કોલેસ્ટ્રોલની દવા ખરેખર ખૂબ જરૂરી છે, લેવી જ જોઈએ જેને ડૉક્ટર લખી હોય. પણ આને સિવાય બી આપણો જે એલડીએલ કોલેસ્ટ્રોલ યદિ આપણે 100થી નીચે રાખીએ બધા, તો આપણને હાર્ટની તકલીફ આવવાની શક્યતાઓ ઘણી ઘટી જાય. તમે 7 કિલોમીટર ચાલો છો એ ખૂબ સારી વાત છે, પણ જેમ ઓલરેડી ગુંજનભાઈ વાત કરી આપણને કે કેવલ walking is not sufficient exercise, muscle strengthening exercise, yoga, stretching, pranayama, એ બધાનો કોમ્બિનેશન હોવું જોઈએ. અને એ બધું કોમ્બિનેશન આપણે કરીએ તો ખરેખર ડાયાબિટીસ થવાની બી શક્યતા ઘટાય અને ડાયાબિટીસના કારણે જે હાર્ટ એટેક યા બ્લડ પ્રેશર યા આપણને કિડનીની કઈ તકલીફો થાય એ બધી બધી બીમારીઓ બી ઓછી થવાની શક્યતા છે.
આ તબક્કે એવું પણ જાણવાની ઈચ્છા થાય ગુંજીતભાઈ કે ડાયાબિટીસ એ વારસાગત, શું એ વારસાગત રહેતું હોય તો જો પિતા કે માતામાં કોઈને હોય, હેરિડિટીમાં હોય તો બાળકની અંદર આવવાની સંભાવનાઓ રહેતી હોય, એમાં કેટલી સંભાવનાઓ?
જી બિલકુલ સંભાવના છે, પણ એક બીજ જેવું છે, આપણે કેટલું ખાતર નાખીએ છીએ એના ઉપર ડિપેન્ડ રહે. પછી જો એવું નથી કે કોઈને માતા પિતાને હોય તો બાળકોને આવે જેવું જરૂરી નથી. છે વારસાગત ડિઝીઝ, પણ પછી ઉપર આપણે એ બીજ આવ્યું છે આપણામાં, હવે આપણે કેટલું ખાતર નાખીએ છીએ એટલો છોડ ગ્રો થશે એના જેવું છે, બરાબર ને?
બિલકુલ.
તો એ પણ એક એનો છે કે ભાઈ અમારે તો વારસામાં જ છે એટલે ડાયાબિટીસ હવે રહેશે જ, ક્યોર નહીં થાય, કંટ્રોલ નહીં થાય, એ પણ એક માન્યતા ખોટી જ છે.
અને આને કરતાં હું તો કહું કે મારા ફેમિલીમાં બી હોય, મારા મધર ફાધરને મને ખબર છે કે મને બીજ એવા મળ્યા છે, મારા પેનક્રિયાસ પુઅર છે, તો મારેમાં યંગ એજથી એવું હોવું જોઈએ કે મારે ડાયાબિટીસ કેવી રીતે પ્રિવેન્ટ કરી શકું. કેમ કે તમને એ ખબર તો છે લક્ષણ તરીકે કે મારા મધર ફાધરને છે તો મને આવવાના ચાન્સ છે. બજાય આને કરતાં હું રાત દિવસ એવું વિચારું છું કે મને આવી જ જશે, આવી જ જશે અને હું કાંઈ કરું જ નહીં, એ તો મૂર્ખતા કહેવાય. આને કરતાં મારા ફેમિલીમાં હોય તો I should try more.
બિલકુલ. અત્યારે વર્તમાન સમયની અંદર જે ટેકનોલોજી જે વિકસી છે, એટલે ચાહે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય અથવા જે અલગ અલગ પ્રકારની ટેસ્ટિંગની પદ્ધતિઓ છે, એ એના માધ્યમથી ડાયાબિટીસ ન થાય અથવા એને એના પ્રિવેન્શન માટે, એની જાણકારી માટે, નિદાન માટે એ કેટલું ઉપયોગી રહેતું હોય છે અત્યારની ટેકનોલોજી?
તો આમાં ઘણા બધા વસ્તુઓ છે કે જે ટેકનોલોજીના અંદર, પણ તમે જે નિદાન માટે કહો છો તો કન્ટિન્યુઅસ ગ્લુકોઝ મોનિટરિંગ લગાવીને હું મારી રીતે જોઈ શકું કે મને શુગર ક્યારે ક્યારે ફ્લક્ચ્યુએટ થાય, શું ખાવાથી મારો શુગર વધતું હોય, શું વસ્તુ મારી લાઈફસ્ટાઈલમાં બદલી શકું જેનાથી મને ફાયદો થાય, એ એક વસ્તુ કરી શકીએ. જે આપણા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અહીંયા અત્યારે એવું કામ લાગે છે કે યદિ હું કોઈ ઘણા બધા જાતના મારા ફૂડ હોય પણ મને ખબર નથી કે આમાં કેલરી કેટલી છે, મને કાર્બોહાઈડ્રેટ કેટલું છે, તો હું જસ્ટ ફોટો લઉં અને આને સાથે મને આ પિકઅપ થઈ જાય કે આમાં કેલરી કેટલી છે, આમાં કાર્બ્સ કેટલું છે.
હમ હમ હમ
એટલે હું એવી રીતે મારી લાઈફસ્ટાઈલ બદલી શકું, મારી ડાયટ બદલી શકું, મારો એ ચેન્જ કરી શકું.
હમ બિલકુલ બિલકુલ.
So this technology will definitely help you.
G, આ બંનેની માટેનો પહેલા ગુંજીતભાઈ આપ કહેજો, કે આપના ત્યાં આવેલા ઘણા બધા પેશન્ટ્સ હોય, એમની અંદર તમે એક પોઝિટિવ ચેન્જ જોયો, આવે છે ત્યારે ડાયાબિટીક છે અને તમે એને ટ્રીટમેન્ટ આપો છો, પછીથી એની અંદર ચેન્જ આવે છે, અને તો એણે કઈ કઈ વસ્તુ અપનાવી કે જેના લીધે એની અંદર આ ચેન્જ આવ્યો?
મારું પહેલું કામ પેશન્ટનું માઇન્ડસેટ ઉપર હું કામ કરું છું, કારણ કે જ્યાં સુધી માઇન્ડસેટ ઉપર તમે કામ નહીં કરો, મારી પાસે કોઈ આવ્યું અને હું સીધું એને ડાયટ ચાર્ટ અને ફિટનેસ વિશે સમજાવીશ તો એ મેક્સિમમ કદાચ બહુ મોટિવેટેડ હશે તો 2-3 મહિના ફોલો કરશે. જેમ મેં કીધું, how to કરતા હું એના માટે વાય શું જરૂરી છે, પહેલી બે વિઝિટ ઉપર એના ઉપર વધારે ફોકસ કરું. પછી ડાયટને જે બી એક્સરસાઇઝ એ પણ કહું કે ભાઈ, તમે ધીરે ધીરે ફોલો કરો, કારણ કે વર્ષોની આદત હોય ચા પીવાની કે ઘઉંની રોટલી ખાવાની, તો એને હું કહું કાલથી બધું બંધ કરવાનું છે તો કોઈના બી માટે પોસિબલ નથી. તો એને હેબિટને આપણે મિની હેબિટમાં કન્વર્ટ કરીએ ધીરે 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 વિધિન 3 to 6 month. અને એ પણ એને જ પૂછીએ કે તમને શું લાગે છે, શું આમાંથી આટલું ચેન્જ કરવાનું છે, તમને શું લાગે છે, પહેલું શું ચેન્જ કરવું? એટલે એનો ઓપ્શન આપે, રેધર દેન જો આપણે જ કહીએ તો એ ઓથોરિટી ટાઈપ જો આપણે કરીશું તો એ ફોલો નહીં કરે લાંબા ટાઈમ સુધી. અને પહેલું એના માઇન્ડસેટ ઉપર કામ કરવું બહુ જરૂરી છે, તો એ લોંગ ટર્મ રિઝલ્ટ આવશે.
બરાબર. બંસીભાઈ, અત્યારે જે જોઈએ તો કયું છે કે જે ડેન્જર કહેવાય કે ડાયાબિટીસનો જે એક રેશિયો અથવા જે ભાઈ આટલું શુગર લેવલ છે તો એ ડેન્જરની પેલાની અંદર આટલું છે તો નોર્મલ છે, નાના કરતા હોય તો એ ઓકે છે, તો એનાથી ખબર પડશે.
અમારો જે ટાર્ગેટ HbA1c છે લેસ દેન 7 છે.
હા.
આપણે 7થી ઉપર યદિ તમારો એવરેજ HbA1c higher હોય તો આપણને ડાયાબિટીસ થવાની કોમ્પ્લિકેશન વધારે છે.
હમ
અમે વેરી અનકન્ટ્રોલ ડાયાબિટીસ જ્યારે કહીએ જ્યારે માણસનો HbA1c 9થી વધારે હોય. આપને આશ્ચર્ય થશે કે એવરેજ A1C of આપણા પેશન્ટો, અત્યારે હિન્દુસ્તાનમાં 10 કરોડ લોકોને ડાયાબિટીસ છે, 100 million people who are already diabetes and 136 million લોકો એવા છે જે પ્રી ડાયાબિટીક છે.
હમ
આ ડેટા પાછા 2021ના છે, એટલે તમે સમજી શકો કે બીજા 2-3 વર્ષમાં ઓર વધ્યા જશે, ઘટવાનું તો નથી.
That is. Hmm
અને average A1C of Indian patient is 8.5 with an average of plus minus 2, એટલે બહુ જ ઓછા લોકોનો 6.5 છે કંટ્રોલમાં, ઘણા બધાનો તો 9, 9.5, 10, 10.5 છે.
hmm hmm
Very uncontrolled diabetes will definitely lead to complication. ડાયાબિટીસના complication ખૂબ વધારે જોવા મળે છે. એનો એક એક્ઝામ્પલ આપણે આપું કે આપ કોઈ બી કિડની યા હાર્ટ હોસ્પિટલમાં જતા રહો અને તમે જોશો કે 50%થી લોકોને જેને ત્યાં કિડની ફેલ છે યા હાર્ટ એટેક આવેલો છે યા હાર્ટની એન્જિયોગ્રાફી યા પ્લાસ્ટી ચાલી રહી છે, એ બધાને 50% લોકોને ડાયાબિટીસ છે.
hmm
જેટલા લોકો અત્યારે એક્સિડન્ટને સિવાય જેના પગ કાપવાનું આવે છે, હજુ diabetes is a number one reason. બ્લાઇન્ડનેસનો કારણ કેટરેક્ટ હવે નથી રહ્યો, કેમ કે કેટરેક્ટ તો હવે આપણે બધાની સર્જરી કરી કાઢીએ. Biggest reason of blindness in the world is because of diabetes. Sexual dysfunction એટલું કોમન છે, 35 વર્ષથી લઈને 50, 55, 60 વર્ષના લોકો મેલ પેશન્ટની ઘણીવાર ફર્સ્ટ કમ્પ્લેન એવું હોય કે મારે સેક્સ નથી થઈ શકતો, યા અમારો ઇરેક્શન ઓછું થાય છે. એટલે તમે કમ્પ્લેનથી રિલેટેડ જો યા કોમ્પ્લિકેશન રિલેટેડ જો, ખૂબ વધારે પડતા લોકોને ડાયાબિટીસના કારણે તકલીફ થાય છે.
ધારો કે અત્યારે સોશિયલ મીડિયામાં ગુંજીતભાઈ એવું બને કે એવી કઈ કઈ બાબતો છે કે જે મુદ્દા આધારિત આપણે કહી શકીએ ભાઈ જો તમે આ કરશો તો તમને ડાયાબિટીસ થવાની સંભાવનાઓ ઓછી છે અથવા નહીવત છે, એવી કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
સોશિયલ મીડિયાનું તો પહેલું કહું, હમણાં જ એક સર્વે થયો હતો કે 98% ઇન્ફોર્મેશન ખોટી હોય છે, કારણ કે સો કોલ ઇન્ફ્લુએન્સર્સ મિલિયન્સમાં ફોલોવર હોય, આજે કોઈ બી ઉઠીને સોશિયલ મીડિયા પર કંઈ પણ બોલી દે છે, પણ ખરેખર તમારે એનું ક્વોલિફિકેશન ને એજ્યુકેશન ચેક કરવાનું છે. બ્લાઇન્ડલી ફોલો કરવાની જરૂર નથી. બહુ જ ઓછા લોકો છે ક્વોલિફાઈડ એક્સપિરિયન્સ કે જે હેલ્થ પ્રત્યે પ્રોપર, તો એને પહેલાં તો એને ફોલો કરો. આ એક સરસ મુદ્દો કીધો. બીજી વસ્તુ કે સોશિયલ મીડિયા પર જોવું હોય તો પહેલાં તો લેટ નાઇટ જાગવાનું બંધ કરવું જોઈએ. જે સોશિયલ મીડિયામાં લોકો 12-1 વાગ્યા સુધી પછી જોતા હોય કે ભાઈ ઊંઘ બરોબર લેવી, તો એનો મતલબ નથી. અને મેં કીધું કે ખુશ રહો, સાહેબે કીધું એમ શું ખાવ, કેવી રીતના ખાવું, તમારી એક્ટિવિટી થોડી વધારો. પર વીક 150 મિનિટ એક્ટિવિટી થવી જોઈએ. એમાં ત્રણેય પ્રકારની એક્ટિવિટી થવી જોઈએ. તમારો સ્ટેમિના, એન્ડ્યુરન્સ, ફ્લેક્સિબિલિટી અને સ્ટ્રેન્થ ટ્રેનિંગ, બરાબર. તમારા ઇમોશન્સ છે એ પોઝિટિવ રહેવા જોઈએ. એટ the end of તમારું સુગર કંટ્રોલ છે પણ તમે અંદરથી ખુશ નથી તો એનો કોઈ મતલબ નથી. એટલે we need to treat the humans, not the disease. આપણે રિપોર્ટને નોર્મલ નથી કરવાના, વ્યક્તિઓને નોર્મલ કરવાના છે. આ બધી વસ્તુ જરૂરી છે.
ક્યાં
એટ the end સાહેબે કીધું, your happiness matters.
જી બિલકુલ.
આપણે ઘણા બધા લોકો બોલિવૂડને બહુ ફોલો કરતા હોઈએ છીએ અને બોલિવૂડના સ્ટાર્સને બી follow, and some of them are real example, iconic, like the Akshay Kumar who sleep at right 10 o'clock early morning getting up, or you know the old star like Jitendra, he remained active till the age of 80.
હમ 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 hmm hmm બિલકુલ. Hmm
And when you see his history and પોતે કહે છે કે હું કાર્બ કન્ટેન્ટ છેલ્લા 40 વર્ષથી રોટલી નથી ખાધી, ઘઉંનો કન્ઝપ્શન મારો એટલો ઓછો છે.
હમ હમ એટલે બિલકુલ હવેના તબક્કાની અંદર જે આપણું શ્રી અન્ન છે, એટલે કે આપણું જે બાજરો છે કે પછી જુવાર છે, મિલેટ્સ છે, એનું ચલણ પણ ખૂબ વધ્યું છે, એનું કન્ઝમ્પશન.
મિલેટ્સ વધારે લેવા જોઈએ કન્ઝપ્શન, પણ એક પ્રોટીન ફર્સ્ટ, જે ફર્સ્ટ સાહેબ બી કીધું કે આપણે જ્યારે બી જમવા બેસીએ ત્યારે સૌથી પહેલાં જોવાનું કે મારા આમાં પ્રોટીન ક્યાં છે, દાળ વધારે છે, કઠોળ વધારે છે કે નહીં.
પ્રોટીન ફર્સ્ટ, તેવા પ્રોટીનવાળા, હા, પ્રોટીનવાળા કયા કયા આહાર છે કે જે લેવા?
સો કઠોળ અને દાળ તો મેઇન આપણને યાદ રાખવું જોઈએ, ખાવું જોઈએ.
બિલકુલ બિલકુલ. અંતિમ પ્રશ્ન, વર્લ્ડ ડાયાબિટીસ ડે જ્યારે ઉજવવાનું છે ત્યારે દર્શકોને, જે કોઈ પણ આ જોઈ રહ્યું છે એને આપનો પહેલા મેસેજ શું વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે?
સો આ વર્ષે અમારી વર્લ્ડ ડાયાબિટીસ ડેની જે થીમ છે એ મેન્ટલ વેલબિંગ છે. એટલે આપણા ડાયાબિટીસના દર્દીઓને ડાયાબિટીસનો ડિસ્ટ્રેસ ના થાય, એ પોતેને એને સ્ટ્રેસના કારણે ઓર ફર્ધર વધારે નહીં, આને કરતાં એનું સોલ્યુશન વિચારે કે મારા માટે બેસ્ટ શું છે, મારે કેવી રીતે આને બેસ્ટમાંથી બેસ્ટ મારે કંટ્રોલ રાખવું છે અને મને ડાયાબિટીસ થતાં કોમ્પ્લિકેશન ના થાય આને માટે મારે બેસ્ટ આહાર, બેસ્ટ મારી એક્સરસાઇઝ, રેગ્યુલર મારી મેડિકેશન, રેગ્યુલર ફોલોઅપ, સ્ક્રીનિંગ અને હું ડાયાબિટીસ સાથે ખૂબ સારી રીતે જીવન જીવી શકું છું અને મારા રિલેટિવને, મારા ડાયરેક્ટ બ્લડ રિલેટિવને ના થાય એના માટે શું મારે પ્રિવેન્ટિવ મેજર લેવા જોઈએ? મને થઈ ગયો પણ મારા સનને ના થાય કે મારા ભાઈને ના થાય એના માટે મારે મહેનત કરવી જોઈએ.
જી જી બિલકુલ.
That is what my message is.
ટૂંકની અંદર સર આપનો મેસેજ.
સર, હું બે સેલિબ્રિટીના એક્ઝામ્પલ આપીને તમને સમજાવું ટૂંકમાં.
ટૂંકમાં. હા
જો રાકેશ ઝુનઝુનવાલા જે ઇન્ડિયન સ્ટોક માર્કેટના સીઈઓ હતા, એમનું છેલ્લું સ્ટેટમેન્ટ, 21,000 કરોડનો એમનો પોર્ટફોલિયો હતો. મરતી વખતે એમનું ડાયાબિટીસ ને કિડની ફેલિયરના કારણે ડેથ થયું. એમનું સ્ટેટમેન્ટ હતું કે મારું સૌથી ખરાબ ઇન્વેસ્ટમેન્ટ આજ સુધીનું મારી હેલ્થ પાછળ હતું. બીજું સ્ટીવ જોબનું એક્ઝામ્પલ ટૂંકમાં જ કહી દઉં કે એમણે એક સ્ટેટમેન્ટ હતું, ડાયાબિટીસનો હતો પણ લાઈફસ્ટાઈલ ડિઝીઝના કારણે એમનું હતું કે ભાઈ, તમે ગાડી ચલાવવા માટે ડ્રાઈવરને રાખી શકશો, પણ તમને ડાયાલિસિસ તમને કરાવવું પડશે, હેલ્થ ખરાબ થશે કે હાર્ટમાં સ્ટેન્ટ મુકાવવો પડશે, તો તમે કોઈને લાખ રૂપિયા આપીને બી નહીં કહી શકો કે મારી જગ્યાએ તું સ્ટેન્ટ નખાવી લે. તો આનાથી એટલું સમજાય કે હેલ્થ is the luxury. ભવિષ્યમાં જેની હેલ્થ સારી હશે એની બોલબાલા હશે, નહીં કે જેની પાસે પૈસા વધારે હશે એમ.
જી બિલકુલ. તો ગુંજીતભાઈ આપનો, ડૉક્ટર બંસીજી આપનો ખૂબ ખૂબ આભાર. આજે ડાયાબિટીસ વિશે આજે ખૂબ અદ્ભુત વાતો કરી છે, દૂરદર્શનના સ્ટુડિયોમાં આપ આવ્યા, ખૂબ ખૂબ આભાર. તો દર્શકો, જેમ વાત કરીએ કે health is the real luxury, એટલે ડાયાબિટીસ હોય તો હોય તો હવે આવી ગયા પછી ડરવાની જરૂર નથી, એને નિયંત્રણમાં કઈ કઈ રીતના લાવી શકાય એ માટેની એક સારી જીવનશૈલી, નિયમિત જીવનશૈલી જો અપનાવવામાં આવે તો ડાયાબિટીસને પણ જરૂરથી નિયંત્રણમાં લાવી શકાય, અને જેને નથી તો એણે પોતાની લાઈફસ્ટાઈલ ઉપર વિશેષ કરીને ફોકસ કરવું પડશે. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર દૂરદર્શન ઉપર અમે ચર્ચા કરતા રહીશું. સ્વસ્થ રહો, મસ્ત રહો. નમસ્કાર.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
હમણાં છોકરાને સ્કૂલમાં સાહેબે પૂછ્યું કે બોલ જોઈ, ઇજિપ્તના મમ્મી.